ઉપરવાસમાં વરસાદના પગલે આજવા સરોવરમાંથી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. નદીની સપાટી 16 ફૂટ પર પહોંચી છે. ઉપરવાસમાં વરસાદને પગલે આજવા સરોવરમાંથી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સપાટીમાં વધારો થતાં તંત્ર ધ્યાન રાખી રહ્યું છે.
3.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આ પ્રકારની પરિસ્થિતિ Gujarat ભરમાં જોવા મળી રહી છે. રાજ્યમાં આજુબાજુ જે ગરબા આયોજકો છે, ગરબા આયોજકો તમામ જે વરસાદ વરસી રહ્યો છે, Vadodara ની જે નવી નવરાત્રી છે, વિશ્વ ખેલૈયાઓ છો, સતત આ પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સામે આવી રહી છે. રાજ્યના હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે, વિદાય લેતા આ ભાદરવો ભરપૂર થઈ શકે છે. એટલે.